ભરૂચ લોકસભા બેઠક પર ભાજપ કાર્યકરોનું સંમેલન ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિરના સભાખંડમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં મળ્યું હતું. ભરૂચ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ સાત વિધાનસભાના આગેવાનો અને કાર્યકરોની ઉપસ્થિતિમાં ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે આ વખતે આપ કે ઇન્ડિયા ગઠબંધનનો સૌથી નબળો ઉમેદવાર ભરૂચમાં હોવાનું કાર્યકરોને કહ્યું હતું. તેની ચૂંટણી લડવાની ખૂબ ભૂલાવી ડિપોઝીટ જમા કરાવવા સાથે લીડનો રેકોર્ડ કરવાની તકને ઝડપી લઈ દેડિયાપાડા બેઠકની હારનો હિસાબ સરભર કરવા આહવાન કરાયું હતું. સભાખંડમાં ભાજપના કાર્યકરોને મતોનું ગણિત, જીતનું મૂલ્ય અને ગણતરી પણ પ્રદેશ પ્રમુખ સમજાવી હતી. તો ભરૂચની લોકસભા જીતવાની તાસીરનો જીવતો જાગતો પુરાવો છ ટર્મથી સતત જીતતા મનસુખ વસાવાને સી આર પાટીલે ગણાવ્યા હતા.
આપણી આ મિટિંગ એ કોઈ સભા નથી. સભામાં બધા એક તરફી બોલી જાય, સાંભળવા સાંભળી લે, અડધો આ કાનમાં જાય, અડધો આ કાનમાંથી બહાર જાય. એવું કરવું છે આપણે? તો મારે તો તમારી સાથે વાત કરવી છે, તો જવાબ આપશો ને બધા? સાચો જવાબ આપવાનો, પાકો? ભરૂચની લોકસભાના જીતવાની જે તાસીર રહી છે એનો જીવતો જાગતો પુરાવો એ મનસુખભાઈ વસાવા છે કે જે સતત સાત ટર્મથી જીતતા આવ્યા છે. જે તે વખતના કોંગ્રેસના દેશના મોટા લીડર, એમને પણ આ સીટ છોડી દેવી પડી, ઇલેક્શન લડવાનું ભૂલી ગયા. એવા તો કાર્યકર્તા આપ સૌનું એટલા માટે અભિનંદન આપું છું કે ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાથી ચંદુભાઈ દેશમુખ હતા ત્યારે પણ, મનસુખભાઈ આવ્યા ત્યારથી તમે સતત ભારતીય જનતા પાર્ટીને લગભગ સાત આઠ નવ વખત એ સતત જીતાડ્યું છે. એના માટે તમારા બધાને અભિનંદન સાથે તમારો આભાર માનું છું. પણ કોઈ કોઈ જગ્યાએ કાચું કાપો છો. ડેડિયાપાડા તમે જીતી નહીં શક્યા, બધી બાકીની જીતી ગયા ને? આવતી છે. આ ડેડિયાપાડામાં હમણાં જે તમે ભૂલ કરી અને એક સીટ આપણે હાર્યા, એ સીટમાં એ ભાઈને એવું થઈ ગયું કે આ તો બધું ચણા મમરાની જેમ છે, ગલકાની જેમ જીતી જઈશું, એટલે લોકસભાના ઉમેદવાર થઈ ગયા. એને ખબર નથી કે અહીં બેઠેલી આ સેના એને એના ઘરમાં હરાવવા માટે તૈયાર થઈને બેઠી.
તમે એનું ગણિત જુઓ કે એને આ પાર્ટી એને બે હજાર બાવીસમાં આ લોકસભાની અંદર તેર ટકા મત મળ્યા, કોંગ્રેસને છવ્વીસ ટકા મત મળ્યા, ભારતીય જનતા પાર્ટીને એકાવન ટકા એકાવન ટકા મત મળ્યા. આ વખતે ઇલેક્શન તો મોદી સાહેબનું છે, એટલે દસ પંદર ટકા મત તો મનસુખભાઈમાં વધી જવાના છે, એટલે એકાવનને બદલે પાસઠ છાસઠ ટકા મત થઈ જશે. અને પેલા બંને મળીને હમણાં તો ગઠબંધન કર્યું છે ને, એ ગઠબંધનની અંદર ઓછામાં ઓછા વીસ ટકા મત ઓછા થઈ જશે. એટલે ઓગણચાલીસમાંથી તેર અને છવ્વીસ, ઓગણચાલીસમાંથી ઓગણીસ ટકા તો તમે કરી જ નાખવાના છો, કરી નાખશો ને? પણ મારે તો તમારી પાસે બીજા ત્રણ ટકા વધારે માંગવા છે. તમે ત્રણ ટકા મત બીજા વધારે એમાંથી ઓછા કરી દો, એ ભાઈ બહુ ખુદક ખુદક કરે છે ને, એની ડિપોઝિટ જમા થઈ જાય. સોળ ટકા મત એનાથી ઓછા મત મળે એટલે ડિપોઝિટ. હવે આ જે સીટ છે, સાત વિધાનસભાથી બનેલી આ ભારતીય જનતા પાર્ટી જે જીતેલી ભરૂચની આ લોકસભામાં એક સીટ આપ જીતી છે, છ સીટ ભારતીય જનતા પાર્ટી જીતી છે, એમાં ચાર સીટમાં આપની ડિપોઝિટ ગઈ છે. હવે એ તમારી સામે લડવા નીકળી પડ્યા છે. આ ફિગર તમને એટલા માટે સમજાવું છું કે આ ધ્યાનમાં તમારા હોવા જોઈએ કે આ વખતે તમારે લીડનો રેકોર્ડ કરી શકો એ પ્રકારની સ્થિતિ છે. તમારી સામે આપનો કે ઇન્ડી ગઠબંધનનો સૌથી નબળો ઉમેદવાર એ ભરૂચમાં છે, એની ખો ભૂલાવી દો. તમારી જે ભૂલ થઈ છે, તમારા કપાળે જે કલંક છે ડેડિયાપાડા હારવાનું, એ આ વખતે એની ડિપોઝિટ જમા કરીને એને સુધારી લેવાનું છે. જાણે gujarat માથે લીધું તો ગોળી બામણીનું ખેતર હોય ને, એવી રીતે એમ કહેતા કે અમે તો સરકાર બનાવી દઈશું. gujaratની આ પ્રજા ભારતીય જનતા પાર્ટી સાથે, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાથે એવી રીતે જોડાઈ છે કે એકસો ને છવ્વીસ સીટ ઉપર આ પાર્ટીની ડિપોઝિટ જમા કરી દીધી. કેટલી સીટ પર? એકસો ને છવ્વીસ સીટ પર આપની ડિપોઝિટ જમા થઈ. આ કોંગ્રેસની ચુમ્માલીસ સીટ પર ડિપોઝિટ જમા થઈ ગઈ.
અને છતાં આપણે છવ્વીસ સીટ ગુમાવવાનો વારો આવ્યો. કેવું હાર્યા તમે? તમે ગીર સોમનાથ નવસો ને બાવીસ મત માટે આવ્યા, તમે ખંભાત સાડત્રીસો મત માટે આવ્યા, તમે ગારિયાધાર પાંત્રીસો મત માટે આવ્યા, બોટાદ ત્રણ હજાર, માણાવદર ત્રણ હજાર, પોરબંદર પાંચ હજાર. આંકલાવ જેના મુખ્યમંત્રી થવાના કોર્ટ લાગેલા કોંગ્રેસમાંથી, એ સીટ આપણે ફક્ત સત્તાવીસો મત માટે હાર્યા, બાકી ઘર ભેગા કરી જ નાખ્યા હતા. તમે જિગ્નેશ મેવાણી વાળી સીટ ફક્ત ચાર હજારે હાર્યા. તમે દાંતા ચૌદસો મતે હાર્યા, દાંતા બે હજાર મતે હાર્યા, ચાણસ્મા ચૌદસો મતે હાર્યા, ખેડબ્રહ્મા સોળસો મતે હાર્યા. પાંચ હજારથી ઓછી લગભગ આપણે વીસ સીટ હારી ગયા. આ એકસો છપ્પન સીટ તો જીત્યા, પણ આ વીસ જીતી જાત તો તો કેટલી થાત? મને ગણિત નથી મારો બરાબર. હું તો એકસો બ્યાસી કહેતો હતો. તમને બધાને હતો કે આ પ્રમુખ નવો નવો આવ્યો છે, ઠોકમ ઠોક કરે છે, એવું લાગતો હતો ને? કેટલાક એવું લાગતો કે આ ભાઈ ભાઈ જાદુઈ લાકડી હશે, આમ ફેરવશે એટલે જીતી જઈશું. મારી પાસે જાદુઈ લાકડી નથી, પણ જાદુઈ લાકડો છે, લાકડો. આપણે બધા તૈયાર તો હોઈએ છીએ, પણ બીજા બધાના ઉપર ભરોસો બહુ કરીએ છીએ. હમણાં જેવું પોરબંદર તો મેં એક દાખલો ત્યાં આપ્યો, એ તમને બી આપી દો ને. આ પાર્ટીને બે હજાર બાવીસની અંદર કુલ ચાલીસ લાખ મત આખા ગુજરાતમાં મળ્યા. એક કોંગ્રેસ પાર્ટીને એસી લાખ મત મળ્યા. ભારતીય જનતા પાર્ટીને એક કરોડ ને અડસઠ લાખ મત મળ્યા. આ પાર્ટી કરતા એક કરોડ અઠ્ઠાવીસ લાખની લીડ અને કોંગ્રેસ કરતા અઠ્યાસી લાખની વધારે લીડ. પણ છતાં આપણી નાની નાની ભૂલોને કારણે ફક્ત ત્રણ લાખ પાંચ હજાર મત માટે આપણે છવ્વીસ સીટ હારી ગયા. અઠ્યાસી લાખની લીડ છે કોંગ્રેસ કરતા, પણ અલગ અલગ વિધાનસભામાં ફક્ત ત્રણ લાખ પાંચ હજાર મત ઓછા પડવાને કારણે છવ્વીસ સીટ આપણે હારી જઈએ વિધાનસભાની. આપણી કમનસીબી ખરી કે નહીં? બોલો ભાઈ, તમારી ભૂલ ખરી કે નહીં? તમારા વખતે હું કાન પકડી લઉં છું કે બીજી વાર આવું ના કરતા.
થયું શું? આપણે કહીએ ને કે શ્રાવણ મહિનો આવે, ગામના લોકો ભેગા થાય, બધા ભેગા થયા નક્કી કરે કે કાલે મહાદેવના મંદિરમાં બધા એક લોટી દૂધ ચડાવવાનું છે. એમાં મારુતિસિંહજી હતો, તેને કહ્યું કે બધા હવે દૂધ ચડાવવાના છે તો હું પાણી ચડાવીશ તો ક્યાં ખબર પડે. સવારે બધા જ મારુતિસિંહ જેવા થઈ ગયા. મહાદેવ પર ખાલી પાણી જ હતું. બધાને એવું હતું કે બાકીના ચડાવવાના જ છે દૂધ. તમે આ ઇલેક્શનની અંદર સંકલ્પ કરીને રાખજો કે તમારી લોટીમાં ફક્ત દૂધ જ હોવું જોઈએ, બીજો કંઈ પણ કરે તમારે બીજું કશું જ નથી કરવાનું. આ દૂધની લોટી એટલે તમને જે જવાબદારી મળે એ જવાબદારીને નિષ્ઠાપૂર્વક નિભાવવાની, અને એટલે જ તમે દૂધ ચડાવેલું ગણાય, પાણી ના ચડાવાય, આ તમારે ધ્યાનમાં રાખવાનું છે.